પરાપીપળિયા ગામના જયંત ઉર્ફે જય અનિલભાઈ ગોરેચાનું પણ આ અગ્નિકાંડમાં મોત થયું છે, જેનો ડીએનએ રિપોર્ટ આવી જતા તેના પરિવારને મૃતદેહ સોંપાયો. આજે રૈયા ગામ સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. મૃતક જય ગોરેચાના પિતા અનિલભાઈ ગોરેચાનું પણ બે મહિના પહેલા જ અવસાન થયું હતું. જય ગોરેચા ધ્રોલ તાલુકાના જાયવા ગામના મિત્રો સાથે ટીઆરપી ગેમ ઝોનમાં રમતગમત માટે ગયો હતો અને આગમાં મૃત્યુ પામ્યો. જયના પિતરાઈ કાકા નીતિનભાઈ ગજ્જરે જણાવ્યું હતું કે આરોપીઓ સામે ફાંસી કરતા પણ જો કોઈ બીજી સજા થતી હોય તો થવી જોઈએ, કારણ કે આ કોઈ એક વ્યક્તિનો ગુનેગાર નથી, અનેક પરિવારના ગુનેગારો છે, અનેક વ્યક્તિઓના જીવ લીધેલા છે. આરોપીઓ સામે સખતમાં સખત ફાંસી કરતા પણ જો વધુ સજા થઈ શકતી હોય તો થવી જોઈએ. જય તેના પરિવારમાં ત્રણ ભાઈ બહેનમાં સૌથી નાનો ભાઈ હતો.
સખતમાં સખત સજા મળે અને સખતમાં સખત તાત્કાલિક કોઈ પણ જાતના સરકારી પોતાના અધિકારીઓને તાત્કાલિક સજા મળે, તાત્કાલિક આરોપી હાજર થાય અને સખતમાં સખત સજા મળે એવું અમે ઈચ્છીએ છીએ.
આ આ આવી ઘટનાઓ હવે ન બને એનો દાખલો બેસાડો.
આવી ઘટનાઓ ન બને એના માટે અને બીજી વાર આવી ઘટના ન બને એના માટે સરકાર સક્રિય બને.
અને હવે સરકારે આજે આવા જેના પાપે થયું છે એવાને એવી સજા ફટકારો કે એક દાખલો બેસાડો,
આવી ઘટના બની છે એવા એવા આરોપીને સખતમાં સખત સજા મળે એવો
દાખલો બેસાડો અને ફરી આવી ઘટનાઓ ન બને, કોઈ પરિવાર પરિવારનો માળો ન.
દાખલો બેસાડો. ફરી આવી ઘટના ન બને એ માટે પરિવારનો માળો ન વિખાય એના માટે આરોપીને સખતમાં સખત આકરા પાણીએ સજા મળે એ સરકાર પાસે વિનંતી છે.
ઓકે.